નશામાં ધૂત નબીરાએ અકસ્માત કર્યો. બેફામ કાર ચાલકે નશાની હાલતમાં ત્રણ કારને ટક્કર મારી. પૂરપાટ ઝડપે દોડતી કાર વીજપોલ સાથે પણ અથડાઈ. કારમાં પાંચ લોકો સવાર હોવાનું પ્રાથમિક અનુમાન છે. કાર ચાલક નશો કરેલી હાલતમાં હોવાની ચર્ચા જોવા મળી. અકસ્માત કર્યા બાદ નબીરો કાર મૂકીને ત્યાંથી ફરાર થયો. સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર એક સપ્તાહમાં આ બીજો અકસ્માત છે. નબીરાઓ રાત્રે આ હાઈવે પર બેરોકટોક પસાર થઈ રહ્યા છે. તો આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાયા છે વિગતો સાથે. સચિન, નશામાં ધૂત નબીરાએ વધુ એક અકસ્માત કર્યો છે, શું વિગત?
વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગરમાં મોડી રાત્રે બે કાબુ કારે અન્ય કારોને અડફેટે લઈને થાંભલા સાથે અથડાઈ હતી, જેમાં બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં મોડી રાત્રે અકસ્માતનો બનાવ બન્યો હતો અને કારમાં પાંચ જેટલા શખ્સો સવાર હતા અને કારમાં સવાર લોકો નશાની હાલતમાં હોય તેવું લોકો જણાવી લે હતા. હાલ સીસીટીવી પણ સામે આવ્યા છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી.
બિલકુલ સચિન, જાણકારી બદલ આપનો આભાર.